નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા તાજેતરમાં શહેર પોલીસ તંત્રમાં વહીવટી જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને વિવિધ બ્રાન્ચોમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓની બદલીના આદેશો જારી કરવામાં આવ્યા છે. શહેરની વિવિધ શાખાઓ જેમ કે Crime Branch, Special Operation Group police કર્મચારીઓ તેમજ બીજા પોલીસ સ્ટેશનોમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓની બદલી કરવામાં આવી છે. લાંબા સમયથી એક જ સ્થળે ફરજ બજાવતા કર્મચારીઓને અન્ય પોલીસ સ્ટેશનમાં મોકલાયા છે. વહીવટી સુગમતા અને કાર્યક્ષમતામાં વધારો લાવવાના હેતુસર આ પગલું ભરાયું. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને વધુ મજબૂત બનાવવા માટે ફેરફારો કરવામાં આવ્યા હોવાનું પોલીસ વિભાગે જણાવ્યું છે. પોલીસ કમિશનર કચેરી દ્વારા જારી કરાયેલા સત્તાવાર આદેશ મુજબ આ બદલીઓ તાત્કાલિક અસરથી અમલમાં આવશે. શહેરમાં કાયદો અને વ્યવસ્થા વધુ સુદૃઢ બનાવવા તથા કાર્ય પદ્ધતિમાં પારદર્શિતા જાળવવા આ નિર્ણય લેવામાં આવ્યો હોવાનું સૂત્રોએ જણાવ્યું છે.